સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અઠવામાં એક યુવકની હત્યાની ઘટના બની છે. જાણકારી મળી છે તે મુજબ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે. પારિવારિક વિવાદમાં યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. ડક્કા ઓવારા નજીક છરીના ઘા ઝીંકી હત્યા કરવામાં આવી. નજીવી બોલાચાલી બાદ 4થી 5 શખ્સોએ છરીના ઘા ઝીક્યા, જેમાં યુવકનું મોત થઈ ગયું અને સમગ્ર મામલો હત્યામાં પરિણમ્યો છે. પોલીસે ગુનો નોંધીને મૃતકના હત્યારાઓની તપાસ શરૂ કરી છે.
એને વાત કરવા બોલાવ્યો તો 4 કે 5 જણા મળીને હાથ પર તેમ પકડીને પછી આંબેવાળો એક જણ મહિને છે ને ત્રણ ચાર મારવા લાગેલા એને સામાન. પછી એના પછી અમે ઈદા અહીંયા દવાખાનામાં લાવેલા સિવિલમાં. એના પછી બહાર ગયેલા છે ભાઈ લોકો એમ જીજા લોકો એમ પોલીસ સ્ટેશન. પછી હમણાં આવશે તો હું એની ખબર. એ તો ખાલી નાના છોકરા તો મસ્તી મજાક કરી હોય ને તો એમાં એના બાપને ચડાવી દીધું એલા છોકરાએ, તો એ સીધો એને મારવા લાગેલો, એમાં બબલ થઈ ગયેલી ઝઘડો જેવો.
મારા ભાઈને 4 જણ 5 6 જણ મળીને છોકરા બાબતમાં મેટર ઉઠી. મારા ભાઈને ડાયરેક્ટ 4-5 જણ પકડીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી લાગ્યું સામાન.
કઈ રીતના માર્યો હતો, શું બબાલ હતી?
નાના પોયરાના બાબતમાં મેટર ઉઠી, એના માટે પછી આ લોકો ડાયરેક્ટ મોટું કર્યું. મારા ભાઈને બધા પકડીને બરાબર એને બૈરી, એનો સાલો, એ બધા એના 4-5 દોસ્તાર, સુરો, કાંચો ને એનો સાલો શિવો, એની બૈરીને બધા હાથ પકડી મારા ભાઈને મારવાનું ચાલુ કરી લાગ્યું ને એની વાઈફને બી બહુ મારી.